નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન narendra modi આવતીકાલે બે દિવસના Gujarat પ્રવાસે આવશે, રાજ્યને બ્યાસી હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. વડાપ્રધાન narendra મોદીની અધ્યક્ષતામાં નવી દિલ્હીમાં રાષ્ટ્રીય લોકશાહી ગઠબંધન શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓની બેઠક યોજાઈ. કોચી નજીક દરિયામાં મોટી દુર્ઘટના ટળી, દુર્ઘટનાગ્રસ્ત જહાજમાંથી ચોવીસ લોકોને બચાવી લેવાયા. ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમ વાવાઝોડા સાથે વીજળી પડવાની શક્યતા. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વાદળછાયું વાતાવરણ સાથે મધ્યમ વરસાદની શક્યતા. કચ્છના પ્રવાસેથી પરત ફરેલો જામનગરનો પરિવાર આવ્યો કોરોનાની ઝપેટમાં, તંત્રમાં દોડધામ. કોરોના વાયરસના નવા ઓમિક્રોનના સબવેરિયન્ટ જે એન વને લોકોની ચિંતામાં વધારો કર્યો. વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા પરિવાર સાથે અયોધ્યા પહોંચ્યા, શ્રીરામ જન્મભૂમિ અને હનુમાનગઢીની મુલાકાત લીધી. નર્મદામાં નશામાં ધૂત પીએસઆઈએ સર્જ્યો અકસ્માત, ટ્રાફિક વિભાગના પીએસઆઈ વાય એચ પઢિયાર નશામાં ટલ્લી થઈને વાહન ચલાવતા હતા. આઈપીએલની અઢારમી સિઝનમાં આજે છેલ્લી વાર દિવસમાં બે મેચ રમાશે. ahmdabadમાં બપોરે શરૂ થનારી પહેલી મેચ Gujarat ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે રમાશે. સાંજે સાડા સાત વાગ્યાથી રમનારી બીજી મેચ કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે રમાશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.